સુરતથી નર્મદા પોઈચા ખાતે ફરવા ગયેલા પરિવાર છે એ પાણીમાં ગરકાવ થઈ જતા અરેરાટી વ્યાપી ગઈ છે. ABP અસ્મિતાની ટીમ મોજૂદ છે અત્યારે પરિવારજનોના નિવાસસ્થાન ખાતે. દ્રશ્ય જોઈ શકો છો. સુરતના સણિયા કણદે ગામ છે, ક્રિષ્ના પાર્ક સોસાયટી છે અને આ ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં તેમનું નિવાસસ્થાન આવ્યું છે. જો કે પરિવાર છે પોઈચા ખાતે ગયા હતા, નદીમાં, નર્મદા નદીમાં નાહવા માટે પડ્યા હતા ત્યારે 8 જેટલા પ્રવાસીઓ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સુરતથી ફરવા આવેલા પ્રવાસીઓ નદીમાં નાહવા પડ્યા હતા, જેમાં 3 નાના બાળકો સહિત 7 જેટલા લોકો ગરકાવ થઈ ગયા હતા. જોકે એક વ્યક્તિનો આબાદ બચાવ થવા પામ્યો છે, જેની અત્યારે હાલ નિવેદન છે એ નોંધવામાં આવી રહ્યું છે. સુરતમાં રહેતા 8 પ્રવાસીઓ પોઈચા ખાતે ફરવા ગયા હતા ત્યારે મૂળ અમરેલી જિલ્લાના વતની છે અને હાલ સુરતના જે સણિયા કણદે ગામ છે ત્યાં તેઓ રહે છે. પ્રવાસીઓ છે નદીમાં નાહવા પડ્યા હતા ત્યારે એક બાદ એક 7 જેટલા લોકો છે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એકબીજાને બચાવવા જતાં આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે બચાવ બચાવની બૂમ ઉઠતાની સાથે જ નાવિકો છે એ પાણીમાં બચાવવા માટે કૂદી પડ્યા હતા. જોકે એક વ્યક્તિને જ બચાવી શકાયો છે. કુલ 8 પ્રવાસીઓમાં 3 નાના બાળકો છે. સ્થાનિકોએ એકને ડૂબતા આબાદ બચાવ્યો હતો. હજુ 7 જેટલા લોકોની શોધખોળ છે એ કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે રાજપીપળા ટાઉન પોલીસ, નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચીને તમામ બાબતને લઈને શોધખોળ છે કરવામાં આવી રહી છે, પરંતુ હજી સુધી સાતે સાતના કોઈ ભાડ છે એ નથી મળી શક્યા. ત્યારે ખૂબ જ કરુણ ઘટના કહી શકાય. સુરતના જે સણિયા કણદે ગામ છે ત્યાં અત્યારે હાલ આ પ્રમાણેની ઘટના ઘટી છે. પરિવારજનોને અત્યારે હાલ કોઈ પણ બાબતે જાણ નથી કરવામાં આવી. તેમના પરિવારમાં તેમના માતા પિતા છે અને તેઓ પણ વૃદ્ધ છે, ત્યારે આ બાબતે હજી સુધી ઘટના છે એ છુપાવવામાં રાખી છે. જોકે પરિવારજનોની શોધખોળ ચાલુ કરવામાં આવી છે, ત્યારે એનડીઆરએફની મદદ પણ લેવામાં આવી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.